ફેન્સ જે ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ફિલ્મ પુષ્પા ટુની રિલીઝ ડેટ આખરે જાહેર થઈ ગઈ છે. આ ફિલ્મ આગામી છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. તો મેકર્સે સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં માહિતી શેર કરી છે. આ ફિલ્મ પહેલા પંદર ઓગસ્ટે સિનેમાઘરોમાં આવવાની હતી. તો બીજી તરફ નિર્માતાઓએ ફિલ્મની રિલીઝ ડેટમાં ફેરફારનું કારણ પણ જણાવ્યું છે. નિર્માતાએ કહ્યું કે તેમની ફિલ્મની ક્વોલિટી સામે કોઈ બાંધછોડ કરવા માંગતા નથી, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મહત્વનું છે કે પુષ્પા બેની લોકપ્રિયતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ફિલ્મના ગીતો અને ટીઝરને સો મિલિયનથી વધુ વ્યૂઝ મળ્યા છે. હાલમાં જ રિલીઝ થયેલા ફિલ્મના બે ગીતો પુષ્પા પુષ્પા અને અંગારો YOUTUBE પર હિટ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.